ભુજમાં પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ભીમરાવ ગ્રુપ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે વિશાળ રેલી કાઢવામાં આવી હતી. ઠેર ઠેર રેલીનું અભૂતપૂર્વ સ્વાગત સન્માન કરવામાં આવ્યું. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ભીમરાવ ગ્રુપ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ભુજમાં વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજેના સથવારે વાતે ગાતે બેન્ડવાજાની સુરાવલીએ વિશાળ રેલી કાઢવામાં આવી હતી. રેલી શહેરના રાજમાર્ગો પર ફરી હતી. ત્યારબાદ ભુજમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે આ રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગેવાનો દ્વારા, યુવાન ભાઈ બહેનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટે સહિયારું આહવાન પણ કરવામાં આવ્યું હતું. આમતક ટીવીની સાથેની વાતચીતમાં ભીમરાવ ગ્રુપના યુવાન સંચાલક પરેશ મારુએ માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ રેલી નીકળી હતી. રેલીનું અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું. રેલીની વિશેષતા એ હતી કે હાથમાં બેનર ધારણ કરી ભાઈઓ બહેનો અને ખાસ કરીને યુવાન ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા અને ઠેર ઠેર રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી અને બાબા સાહેબ આંબેડકરના નારાઓ ગગનભેદી સાથે ગુંજી ઉઠ્યા હતા અને સૌ કોઈ આ રેલીમાં જોડાઈ અને ધન્યતા અનુભવી હતી. સાથોસાથ કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યા હતા. રેલીના સમાપન બાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સૌ કોઈ ભાઈઓ બહેનોએ પુષ્પમાળા અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ આમતક ટીવી સાથેની વિશેષ મુલાકાતમાં પરેશ મારુ.
પહેલે તો હું આપના માધ્યમથી સર્વે લોકોને ડૉક્ટર બી આર આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું. ભીમરાવ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ એક મહા વિશાળ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. તે વિશાળ શોભાયાત્રા ભુજ શહેરમાં ફરી વળી ડૉક્ટર બી આર આંબેડકરની પ્રતિમા પાસે હારારોપણ કરી અને ભોજન બાદ સંપન્ન થઈ હતી. બાબા સાહેબને માત્ર ખાલી બહુજનોના જ શુભેચ્છક તરીકે માનવામાં આવે છે, પણ બાબા સાહેબને માત્ર બહુજનો સિવાય આખા ભારત દેશના લોકોને ક્ષમતા, બંધુતા જળવાય એના માટે પ્રયત્નો કરેલા છે. અને આપલેથી આપને જણાવું કે મહિલાઓને ખાસ બાબા સાહેબના પુસ્તકો કે બાબા સાહેબે શું કાર્યો કર્યા છે મહિલા વિશે એ જાણવું જરૂરી છે. જો મહિલાઓ બાબા સાહેબને વાંચશે, જાણશે તો એમને ખબર પડશે કે બાબા સાહેબ અમારા માટે કેટલા પ્રયત્નો કરી ચૂક્યા છે. આભાર.
મારું નામ મનોજભાઈ મારવાડા અને હું ભીમરાવનગર કોટકી રોડ ભીમરાવ ગ્રુપનો પ્રમુખ તરીકે સેવા બજાવું છું. આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ જે ભીમરાવ ગ્રુપ દ્વારા આયોજનમાં ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવી છે, જેનો ઓપનિંગ આજ સવારના માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા કરવામાં આવ્યો હતો અને અન્ય પણ રાજકીય વ્યક્તિઓ જોડાણા હતા અને આમાં બહુજન સમાજના અંદાજિત ચારથી પાંચ હજાર લોકો જોડાણા હતા. આ શોભાયાત્રા કોટકી રોડ ભીમરાવનગરથી દર વખતે જેમ આ વખતે પણ સ્ટાર્ટ કરવામાં આવી હતી અને સમગ્ર ભુજ શહેરમાં ફરી વળી હતી અને ત્યારબાદ બાબા સાહેબ પ્રતિમા પાસે ફૂલહાર કરી અને પૂર્ણાહુતિ કરવામાં આવશે અને અહીંયા ત્યારબાદ ત્યાં મહાભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ભોજન બાદ સૌ છૂટા પડશે અને ભવિષ્યમાં આનાથી વિશેષ શોભાયાત્રા ઉજવાય સૌને અપીલ કરું છું.